ભરૂચ કલેક્ટરે ગોલ્ડન બ્રિજની મુલાકાત લીધી. નર્મદા ગોલ્ડન બ્રિજ ખાતે જળ સપાટીમાં સતત વધારો થયો. સરદાર સરોવર ડેમમાંથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના લીધે ભરૂચ કલેક્ટર ગૌરાંગ મકવાણાએ ગોલ્ડન બ્રિજ સહિત નદી કાંઠાની મુલાકાત લીધી. ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદીની સપાટી છવ્વીસ ફૂટે પહોંચી. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારના લોકોને સલામત ફરે ખસી જવા અપીલ કરવામાં આવી અને કાંઠા વિસ્તારના લોકોનું સ્થળાંતર કરવાની ફરજ પડી.
કરવામાં આવ્યું છે તે બાબતે શું વ્યવસ્થા કરવામાં આવી છે?
હમ. હાલમાં આપ જોઈ શકો છો, સરદાર સરોવર ડેમમાં જે ઇનફ્લો ઉપરવાસમાંથી થઈ રહ્યો છે એના કારણે આઉટફ્લો પણ ખૂબ વધારે પ્રમાણમાં છે, જેના કારણે નદી બંને કાંઠે વહી રહી છે. સાડા પચીસ ફીટનું લેવલ અત્યારે આપણે જોઈ શકીએ છીએ અને ઇનફ્લો વધી રહ્યો છે, એની સાથે સાથે આઉટફ્લો વધવાના કારણે આ લેવલ્સ વધવાની શક્યતાઓ છે. સત્યાવીસ ફીટ જેટલા લેવલે આપણે ઇવેક્યુએશન સ્ટાર્ટ કરવું પડે ભરૂચ સિટીમાં અને નીચાણવાળા વિસ્તારોમાં, અને એના માટે અત્યારથી જ આપણી જે ટીમો છે એ નીચાણવાળા વિસ્તારમાં લોકોને એલર્ટ કરી રહી છે અને સત્યાવીસનું લેવલ ક્રોસ થતાં જ આપણે ઇવેક્યુએશન શરૂ કરીશું. હાલમાં એવું કોઈ પેનિક થવા એવી પરિસ્થિતિ નથી, પરંતુ સતત ડેવલપમેન્ટ પર અમારી નજર છે અને કોઈ પણ એવી ઇવેન્ચ્યુઅલિટી હોય તો તરત અમે પગલાં લઈશું.
આપણે જોઈ શકીએ છીએ કે હાલમાં સ્થળની ઉપર.
Jitu Rana, Divyang News, Bharuch.